આજ રોજ બોટાદ જિલ્લા આંગણવાડી કાર્યકરો અને હેલ્પર બહેનો સૌથી વધુની સંખ્યામાં ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ વિવિધ પડતર માંગણીઓને લઈ ફ્લેક્સ બેનર અને સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં મહાનગરપાલિકા તથા તમામ જિલ્લાઓમાં સિનિયોરિટી પ્રમાણે કાર્યકરને સુપરવાઇઝરમાં પ્રમોશન ઉંમરના બાદ વગર તાત્કાલિક આપવું તેમજ જે તે જિલ્લાઓમાં સ્ટેના કારણે ભરતી અટકેલ છે ત્યાં નીતિ વિષયક નિર્ણય લઈ ઉંમરના બાદ વગર તાત્કાલિક પ્રમોશન આપવું, મોબાઈલમાં નાણાં તાત્કાલિક ચૂકવવા તેમજ બ્લાઉઝની સિલાઈ, ગરમ નાસ્તા તથા મસાલાના નાણાંમાં મોંઘવારીને ધ્યાન રાખીને વધારો કરવો તેમજ ગ્રેજ્યુએટના નાણાં સમયસર ચૂકવવા અને એમ એમ વાયના સ્ટોકનું ભાડું ચૂકવવું, આંગણવાડીનો સમય સાડા દસથી ત્રણનો કરવો તેમજ વેકેશનમાં પૂરક પોષણ લાભાર્થીઓના ઘરે આપી કાર્યકર હેલ્પરને એક સાથે વેકેશન આપવું, ચાર્જની આંગણવાડીના નાણાં ચૂકવવા તેમજ ઇન્સેન્ટિવ આપવું તેમજ લાંબી રજાઓ હોય તો પ્રવાસી કાર્યકર હેલ્પરની ભરતી કરવી સહિતની માંગણીઓને લઈ આવેદન પાઠવી રજૂઆત કરાઈ હતી. છેલ્લા છ મહિનાઓથી બિલો બાકી હોય જેને લઈ આંગણવાડી હેલ્પર અને વર્કર બહેનો હવે રોકાણ કરવા સક્ષમ ન હોય, જેથી વહેલી તકે બિલો ચૂકવવા રજૂઆત કરાઈ હતી. ઉગ્ર આક્રોશ સાથે બોટાદ ખાતે આ રાજ્યવ્યાપી આંદોલનની શરૂઆત કરતાની સાથે જ આગામી દિવસોમાં જો પડતર માંગણીઓ નહીં સંતોષાય તો સમગ્ર રાજ્યના કર્મચારીઓ ગાંધીનગર સુધી આંદોલન પહોંચાડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. સૌથી વધુ આંગણવાડીના વર્કર હેલ્પર બહેનો સાથે GUJARAT રાજ્ય મજદૂર સંઘના પ્રદેશ ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદેશ મંત્રી સમીર જોશી, પ્રદેશ ઉપપ્રમુખ કનકબેન સાપરા સહિત જિલ્લાના હોદ્દેદારો અને આગેવાનો પણ જોડાયા હતા. સૂત્રોચ્ચાર સાથે બોટાદ અધિક નિવાસી કલેક્ટર પ્રદીપસિંહ જણકાટને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી, જેને લઈ આગામી દિવસોમાં આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોની હડતાલ ઉગ્ર થાય તેવી સંભાવના સેવાઈ રહી છે.
હું રાજેન્દ્રસિંહ બી ચુડાસમા, ભારતીય મજદૂર સંઘ GUJARAT પ્રદેશનો વાઇસ પ્રેસિડેન્ટ અને બોટાદ જિલ્લા ભારતીય મજદૂર સંઘનો પ્રભારી. આપ જાણો છો એમ ભારતીય મજદૂર સંઘ હંમેશા સ્ત્રી સશક્તિકરણ અને શ્રમિકોનો અવાજ ઉઠાવતો રહ્યો છે. અમે છેલ્લા છ મહિનાથી ભારતીય મજદૂર સંઘ સરકાર સમક્ષ માંગ કરી રહ્યું છે કે અમારી બહેનો આંગણવાડી, ખાસ કરીને આંગણવાડીની બહેનો ખૂબ જ પેનિક થઈ રહી છે, શારીરિક, માનસિક અને આર્થિક રીતે ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. વારંવાર અમે પ્રયાસ કર્યો, સરકારને રજૂઆત કરી કે સમય આપો, હજી સુધી સમય ન ફાળવતા સમગ્ર GUJARATમાં કલેક્ટર કચેરીએ જઈ આવેદનપત્ર આપવાનો ભારતીય મજદૂર સંઘે જે આહવાન કર્યું છે એ મુજબ આજે બોટાદ જિલ્લાથી સમગ્ર GUJARATમાં આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો છે અને એક લાખ આંગણવાડી કર્મચારીઓ બહેનો જે પેનિક થઈ રહી છે એનો અવાજ ઉઠાવવાનો પ્રયાસ છે. સરકારને આગાજ કરીએ છીએ કે સમયસર ચેતી જાય.
સ્ત્રી હંમેશા સહન કરવાવાળી હોય છે, જ્યારે સહન કરતા કરતા બહાર નીકળે ત્યારે દુનિયા બાળી નાખવાની પણ એને તેવડ હોય છે. આપ જોઈ રહ્યા છો, પૂરી તાકાતથી ભારતીય મજદૂર સંઘ જમીન લેવલે ઉતરી છે. અત્યારે જિલ્લા કાર્યક્રમ કર્યો છે, તાલુકા લેવલે, ત્યારબાદ સમગ્ર રાજ્યમાં પૂરી તાકાતથી બહેનો અને ભારતીય મજદૂર સંઘ આપ જોઈ શકો, ભારતીય મજદૂર સંઘનું સમસ્ત યુનિયન આજે હાજર છે. એકસો પંચાવન એસોસિએશન છે ભારતીય મજદૂર સંઘ પાસે. આપ જો નગરપાલિકાના કર્મચારીઓ સાથે છે, મધ્યાહન ભોજનના છે, આશા વર્કર છે, સહિતના જે કંઈ આગેવાનો છે. ભારતીય જો જિલ્લામાં જે રીતે સાથ આપ્યું, સમગ્ર GUJARAT માં એકસો પંચાવન યુનિયનો સાથે ગાંધીનગરમાં પણ વિશાળ ધરણા પ્રદર્શન કરવામાં આવશે.
અમારે મેડમને એટલા માટે આવેદનપત્ર આપવું પડ્યું કે અમારા છ માસથી ગરમ નાસ્તાના બિલના ચૂકવણા નથી થયા, અમારો દોઢ વર્ષનો ઇન્સેન્ટિવ બાકી છે, પ્લસ અમારા જે બ્લાઉઝની સિલાઈના પૈસા બાકી છે. એટલે આવા બધા અમારા જે નાણાકીય પ્રશ્નો છે, અમે નાના કર્મચારીઓ છે, અમે કેટલો ટાઈમ અમારું પોતાનું ખર્ચ રોકાણ કરી શકીએ? એટલે જેમ બને એમ અમને અમારું આટલું બધું પેન્ડિંગ નહીં રાખતા જલ્દીથી ચૂકવણું થાય, બસ આ જ મહિનામાં, કેમ કે આ અમારો છઠ્ઠો મહિનો છે કે જે અમને નાણાં ચૂકવણી થઈ નથી. તો અમે નાના કર્મચારીએ છીએ, આટલું બધું રોકાણ અમે કેવી રીતે કરી શકીએ? એટલે આ જ મહિનાથી જો અમારી માગણી નહીં સંતોષાય તો આવતા મહિનાથી અમારું જે ગરમ નાસ્તાનું જે રોકાણ છે એ અમે નહીં કરી શકીએ. અમારી મજબૂરી છે કે હવે અમે નથી આગળ રોકાણ કરી શકીએ, એવી પરિસ્થિતિ જ નથી અમારી.
આજે અમે આપ જોયું બીએમએસની બહોળી સંખ્યામાં જેમ આંગણવાડી, આશા, મધ્યાહન ભોજન, નગરપાલિકા બધા જ આપ જોઈ રહ્યા છો એવી રીતના કર્મચારીઓ આવેલા છે અને કલેક્ટરને એક આવેદનપત્રમાં આવ્યા છે. કેટલાય ટાઈમથી આંગણવાડી બહેનોનો પડતર પ્રશ્ન હતો, જેવો કે એમને બઢતી આપવી, નાસ્તાના પૈસા જેવી રીતને કે છ મહિનાથી હજી એ લોકોને ગરમ નાસ્તાના પૈસા નથી ચૂકવા, તો એના માટે થઈને સરકાર કંઈક ધ્યાન આપે. જોયું આપે નાના નાના કર્મચારી બહારથી ક્યાંથી નાસ્તો લાવીને ઓલું કરે, નાસ્તો લાવી અને દાતા ગોતીને લાવે. એટલે સરકારનું આ વિષય ઉપર ખૂબ ધ્યાન આપે બઢતી માટે થઈને આંગણવાડીની જે બહેનોને અન્યાય થાય છે કાયમી માટે થઈને કે એમને સિનિયોરિટી પ્રમાણે એમને લાભ આપવો પડે. આવું અમારે સરકારની એક અમારી માંગણી છે. આંગણવાડીનો ટાઈમ બારથી ત્રણનો કરે. ઉપર બહુ જે તે કર્મચારી છે એ લોકોને આંગણવાડીના પ્રેશર કરે છે. જો અત્યારે અમારો હાલ આવેદનપત્ર દરેક જિલ્લામાં એક જ સમયે અત્યારે બીએમએસ દ્વારા, મજદૂર સંઘ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે. જો આ દ્વારા સરકાર આંદોલન, આ દ્વારા સરકાર અમારો પ્રશ્ન નહીં સાંભળે તો રાજ્યવ્યાપી પણ અમે આંદોલન કરી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપીએ છીએ. આપ જોયું છે કે દેશની નારી જ્યારે શાંત હોય ત્યારે સારું, પણ જ્યારે એ શાંત નથી ત્યારે દુર્ગાનું સ્વરૂપ લઈ અને પોતે મેદાનમાં આવે છે. આવી પરિસ્થિતિ ન કરવી પડે એવી મારે સરકારને ખાસ વિનંતી. વિકાસ ક્યાં કરે છે, કેવો કરે છે, એ આપ જોઈ શકો છો, આ બધી મારી બહેનો છે પાછળ.
આજના આવેદનમાં મુખ્ય વિષય એવો છે કે આંગણવાડીના જે વર્કર અને હેલ્પર બહેનો છે એમના પ્રાણ સમા પ્રશ્ન ગણી શકાય એવા એમને મરી મસાલાના બિલ, ઇન્સેન્ટિવ કામગીરીના બિલ, મોબાઈલના બિલ, એમના પગાર વધારાની બાબત, એમના સમયની બાબત, વેકેશનની બાબત, એવા લગભગ સાતથી આઠ પ્રશ્નોની અત્યારે અમે માંગણી મૂકી છે કે એની અંદર બહેનોને તમે ન્યાય આપો, તમે વેકેશન બેયને સાથે આપો, સમય ઓછો કરો, પગારમાં જે વિસંગતતા છે એ દૂર કરો અને ખાસ કરીને મરી મસાલાના બિલ ઘણી જગ્યાએ એવું છે કે તેલ આપતા નથી. તેલની અંદર એવું કહેવામાં આવે છે કે તમે દાતા ગોતો, તો કાયમી ધોરણે કોઈ દાતા ન મળી શકે. એટલે આવી બધી જે નાની નાની બાબતો છે એ બાબતોને લઈ અને આજે અમે આવેદન આપ્યું છે. અહીંયા આગામી સમયમાં અમને તો એવી આશા છે જ કે સરકાર અમારી આ માંગણીને ધ્યાને લઈ અને યોગ્ય કરશે જ, પણ તેમ છતાં જો કોઈ પરિણામ નહીં મળે તો અમને ભારતીય મજદૂર સંઘને કેન્દ્ર લેવલથી જે પણ સૂચના મળશે એ મુજબ અમે અમલવારી કરીશું.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા.